અરે આઈ ગયો, મંદિરે દર્શન કરવા જવું અને બેસતા વાળાના બધા રોમ રોમ કરું વડીલો. આ દેખાતા નહીં વડીલો. અમે મંદિર તો આવી ગયું, અમે દર્શન કરતા આવું અને હારા ચાઈને રોમ રોમ થઈ જાય. અને બૈરાએ પાહું કેસ્યું લેવા. હાય, મંદિર આવી ગયું. હવે તો હના કોઈની દિક્કત નહીં રાખવી. હાય, હવે દર્શન કરી દીધા, હવે બ્યાનું ખોલ્યું. મમ્મા એમ કેટલા વર્ષે પછી આવ્યો. તહેવારમાં નવરાત્રીમાં આવે ના મળે, શું કહેવાનું. અને છોકરો હતા, દિવાળી આવી જાય તે મારો છોકરો તો બહુ મારો હું દવાખાના ભરતી કરાવ્યો. માતા થોડું સારું કરજો. પગ જ આખો ભાગી ગયો, આટલા ટેટો ભરાઈ ફોડે ઉતરી હતી, આ તો અલગ થઈ. શું કહેવાનું? હવે છોકરો હોત થઈ જાય ને તો હાર. એને તો હવા કરવાના હતા. આટલો આટલો મોટો પેલો ઉતરી લાવે તો ચેવું લાગે? કોક લાવે તો એનો બધો ત્યાં આખો પગ અલગ થઈ ગયો. શું કહેવાનું? હવે વડીલો પછી આવે ને તો રોમ રોમ ચાલીના કરી દઈએ તો મંદિરે જ આવવાના હાથ.
આ તો બેસતું વર્ષ ને ત્યાં ઈ કન જવાનું હોય મંદિરમાં દર્શન કરવા અને બધા રોવા પણ કરવાના. જવું તો કહે આગળ કોઈ આવ્યું નહીં હજુ. જા હા, તું ભાઈ તો દેખાય તો સારું. આમથી આવતા લાગે. તું ભાઈ તો ગાડી જોવું ભાઈ એમની બહુ પાસે. ઓય તું ભાઈ આવો.
એ હા, હા, કેવું સાંભળો બાળક, સાંભળો બાળક, કેવું?
રોમ રોમ.
હા, આ નવા વર્ષની આ ગાડી જોડે મુહૂર્ત કરીએ ને.
સારું, મજા. તોરાઈ
હવે નવી નવી
જૂના કોરાઈ કા
એટલે નવા આમ છોડાય, જૂના છોડા દે આપડે.
નંબર તો આવી જશે.
નંબર પ્લેટ નહીં આવી ઉડે તો લાગે ખાલી સ્ટીકર મારે.
એવું
ક્યાં જતા હતા?
હું એક દર્શન કરવા આવ્યો તો.
હા, કરતા.
દર્શન બર્શન કરીને પછી દર્શન કરીને પછી સામળું બહાર કરવા જઈએ ને.
હાલું, હું ગાડીનું મુહૂર્ત કરતો હતો, નવી લાયો.
હા,
ડ્રાઈવર બાઈવર ગોતી દો ને પેલા. ડ્રાઈવર કરો ને એ બીજો. ડ્રાઈવર
જો ના છોકરો ટેટા તો તે તો પણ નહીં છે મંદિરમાં કોર્યા.
બેન તો હાલ બે આવે.
હા, એટલે આ જો કે બીજી ભાઈ આગળ ગયા.
ચાલીના રોમ રોમ, ચાલીના રોમ રોમ.
હા, દર્શન કરવા.
અમે વિચાર દર્શન વર્શન કરતા આવીએ, પછી સારું બાર કરવા જઈએ બધા.
અમે એવું જ વિચારીશું.
કઈ વાત મળી મારી?
ભાઈ,
નવી નવી લાયા.
એટલે હું ખિયા હોય યાર, ના કોચમે લાયા
ના એટલે નવ વર્ષ ચાલુ ના થયું એટલે નવી ગાડી, નવ વર્ષ નવી ગાડી.
કોચમાં ના લાયા તો સારું.
ના, આજે મુહૂર્ત સારું જ છે ને બુડો.
યાર, આ તો વ્યાસી બેસી ગયું, જુઓ ને યાર, જુઓ
એટલે કડિયાલમાં તમારી વ્યાસી બેસી ગયો, ગાડી પર બેસી નહીં બે.
તો બેસી ગયો છે યાર.
મુહૂર્ત કરી નાખ્યું, કાર જોગા લાભમાં
ડ્રાઈવરે ગોતી ગઈ, ડ્રાઈવરે ગોતી કાઢે.
ડ્રાઈવર ગોતી કાઢ્યો, ગાડી જેવું આટો મારવા ડ્રાઈવર લઈ ગયો.
તમારી ગાડી બીજા ના આવે હું યાર.
એટલે પણ ડ્રાઈવર તો ગોતવું પડે ને આપડે.
એમને તો ગાડી આવે ડ્રાઈવર.
ના, ગાડી તો આપડે પણ આપડે મોટા માણસ ના કહેવાય.
પણ મોટા માણસ જ ગાડી ચલાવો હતા.
હા, તો આપણે ઠોકીએ બોકીએ આપણે મરી જઈએ તો
એટલે એમને લઈ રાખો.
એ કરતી ગાડી ચલાવે છે.
ડ્રાઈવર હતો તારું સાયકલ લાવવાનું.
હા, લઈ ગયા. શું કહેતો હતો?
તો આપણે જઈએ ને બધા સારું માણસ કરવાની જવાનું.
હવે ચાઇનીના રામ રામ કહેવા પડશે.
હા, પોપટલાલ બાકી રહી ગયા.
હા,
આપણે પોપટલાલ, શંકરલાલ કે અમને વાત મળી આપણે કાળુલાલ આયા તો કાળું ભા કાળુલાલ તો યાદ આવે.
પોપટલાલ ના ઘરે જઈએ. સારું ભાઈ.
અરે એ તો યાર એનું કહી દે, પેલું લઈ એમ વાહન પડી દે તો લઈ ગયા.
એટલે શંકા ભાને એવું નતું થયું, ડોશી બે બાકી તે ને ના નથી ગઈ ડોશી.
પણ આ તો અવળું થઈ ગયું.
આપણે ફેરવા જવાનું આપણે શંકા ભાન ડોશી
ચાલ ભાઈ,
ડોસી ના ના તો ડો ના.
અરે આપણે ના જવાય લે યાર, બૈરો નથી દેવાનો.
ના આવે લે, મોટા માણસ નો ટોક પડે.
બહુ પચાસ કિલોમીટર
આ સમય હેલો આપણે સારું માણસ કરતા આઈએ.
હા,
અને એ ડોશી ગાળો પડે ના પણ યાર, તો મને તો સહન ના થાય.
હા, જય.
હેલો હલો હલો, જે હોય ને મને વેલા કહેજો તો આવી જાય.
હા,
હા,
તો આગળ આવે.
ઊંચો એટલો લીધો સારું ને ગામમાં કુણકુણ કરી જવાય છે ને.
હા, તો પાણી તો ના હેલો જઈએ
હેડો ને તમે હું એ રાહ ના
અલે તારી આ તો બેસતું વાળા હા, પોપટલાલ ને તો જવા દે. જાણીને રોમ રોમ કહેતો આમ. પોપટલાલ તો અમાર ઘેર ના આવે, પણ અમારે એમના ઘેર જવું પડે. કેમ કે અમાર આગેવાન બની જાય એટલે એમને બહુ પેલું યાર ઘમંડ આવી ગયો. ઓહો, જવા દે મને. લે પોપટલાલ, શું કરો?
આ એ એ જાઈને રોણો રોણો લ્યો.
હા, તમે રોમ રોમ. તમે તો યાર અમાર ઘેર તો આવતા નહીં.
આ આ હાલે ઉઠ્યો એટલે
અમારે આવું પડ્યું યાર તમારે તો.
આ જો જો બીજો
અને ડોશી તો ત્યાં ડોશી દેખાતો નહીં તો કઈ
ડોસી ચાઈ ના જો ચિત્રાંગ ના દે.
ખેતર બેસવા માટે.
ઓ તાર શું કરવાનું?
પણ આજ તો ઘરે રહેવું પડે, બધા મહેમાન આવે છે બેસતા હોય
કે હું લાઈ આવું પડતો.
પોતકા હોય. અને કેટલી ભેંસો રાખો?
આપણે બે પેલો છે, બધા નહીં.
બે જ છે તમારે તો. સો આ હતી ક્યાં છે બધું?
અરે વેકી મારી વેકી રાલ જજે નવું ગમ બનાવી.
અને આ તો હવે મારી જીભ સુવાઈ જાય, તમે કોઈ કહેવું નહીં.
સાહેબ
તમે તો હવે આગેવાન બને ને એટલે બહુ રૂવા બાઈ દેવો તમે.
કશું રોગ નહીં.
આખો દાડો યાચકા મેકેક કરો ને એના છોકરાને જઈતા.
એસકો તો કે કોઈ ના ભાઈ પચીસ હજાર નો એસકો નખાયો.
અમે તો આખા ગામની ગ્રાન્ટો ખાઈ ખાઈને બધું બનાવે જ ને.
ના ગામડાને ખાલી આપણે ભેંસો રાખીને ભાઈ કર્યું.
જો કઈ ભેંસો વેચી દો. બે તારા ચાર હતી, એમાં બે તો તમારે છોડ્યું ના દે અને બે તો કરે હતા વેચી તમે.
એટલે સુરે ને તે પૈસા દે આપી.
હમણાં તારે તમારે ડોશી બોલે તો કે અમારે છોડીઓ એમની વાર દીધી દોઈ ખાવા માટે.
સારું, કશું નહીં.
અમારે જૂઠું ના બોલશે આવજો.
કશું એવું નહીં અમારે.
હા, તને બીજું કેવું ચાલે એમ?
શાંતિ આપણે.
છોકરો બોકરો નોકરી બોકરી જાય નહીં?
હવે નોકરી ગયો હેરો.
આજે આજે ગયો?
ઓ એ ગયા બપોર બે વાગે હતો ને એ ગયા.
બે આ તો બધે રજા હોય યાર સરકારી.
આપણે પ્રાઇવેટમાં જાય, સરકારી નહીં જતું.
એટલે તમે ઘરનો ધંધો બનાવ્યો ખૂબ આવો શું કર્યું?
ઓ હે, આ ફટાકાની હતી, ફટાકાની ફેક્ટરી બનાવી.
એવું પેલું ભોગીલાલ?
ઓ ઓ હા, એટલે એટલે જેવા તો કહેજો.
ના ના, તે તો છોકરો લાવે તો અમારે.
હવે આમાં કોઈ જોવો તો કહેજો પાછા.
હા.
એ દિવસ ના
અને આ ધબ્બો બહુ સારું લાવ્યા તમે.
ધબ્બો આ પણ ધોતી થોડું બદલવું પડશે, તૂટી જવાય.
તો તો મને લાગે તમારે જો ને એટલો વાળા ટોક્યા છે.
સાચી વાત હો. નાનું નાનું મેરું હતું.
અને પગે બળ્યા નાખો
વાહ,
તો ઓછા ટેટા પડતા હોય તો.
શું ઓછા લેલા પડીએ કૂતરી પણ ફૂટ્યો પગમાં.
કેવું છું?
ઓ
બીજું કેવું ચાલે?
શાંતિ બીજું તો.
ચા બાત બનાવતા હોય તો હેડો ચા તો પીતા.
ચા શું બનાવ્યું છે? ચા ચા મસ્ત પડીને તાના
મારી મારી શોખન કલાક નો એક વાતો કરું પણ સો રૂપિયા હાલતો નહીં. આ અમુ મારે શું કેવું મારે?
ચા આમાં બસ પડીને તાના નકા હું પીવડાયો.
લે પોપટલાલ, કેટલી વાર અમા?
નહીં ના આવું આ તો હે ને તે ડોશી ના પાડે પછી રૂપિયો પણ તો નહીં આપતી. આ તો ધક્કો ખોસી જવાનું છે અને બધું આખું બાકી ગયું.
લે પોપટલાલ, ચા બની જ નહીં.
એ આવું તું નહીં.
તું નહીં?
ના
હા રેડો ને હું તો જઉં ચા આમાં.
આયો જો.
તારી આ તો ડાયરેક્ટ તમે તો યાર અમે તો કાઢવાની જ વાતો કરો.
ઓય તમે યાર
આ તો અમે તમારા અમે હે ને અંદર આ પેલા લાઈન જ ખોટા મૂક્યા આગેવાનો.
આમો આગળ નો યાર
હવે અમે અમે બધા ભેગા થઈને તમે લાયા તો ચમનલાલ ચમનલાલ કરતા હતા અને હવે માલામાલ થઈ ગયા એટલે ચમન ભાગ્યો લ્યો.
કઈ છે મારતો નહીં.
અમે અમને ઘરે જવાની વાતો કરો.
બધા એવું કીધું કે ઘેર જઈને એવું કહું મેં
આ તો કઈ મૂકો વાળો મેં કરાયો.
કશું નહીં નહીં કરાવો. હજુ પાંચ વર્ષ પૂરા થવા દે, તૂટી આવતા તારા વાત.
એટલે નીતિન ભાઈ આવો આગો
ઓવા ઓવા યુદ્ધ કાય
દરવાજો ખોલો ને કે તો હમણાં ઈકે ને ઈકે ના આવે. એટલે તારી નીતિન ભા, શેઠાભા અને કઈ ના આવો.
હા ને બધા આવો.
લે ખોલો ને.
એટલે ઉગાડ છે અત્યારે ઓ ઘેર જઈને કે ઉગાડ
આવો આવો.
આ સામુ બાર સામુ બાર
રામનું બાળક
એ લાગી
સામુ બાર
યા
બધે એ શેઠો
કેવું
તમે ભાંગો યાર.
એ ઓય બે બે ખાલે
બેસવાનું તમારું ઘર બેસો તમે તમે મોટા આગેવાન કે
આ નીતિનભા ગાડીના દાદા રોગો.
હા આ કોક ચમન બા તમે
હા ચાલો. આ આ નવા બે હતું વરા હતું જ જાડીના રોમ રોમ કહેવાય.
અને બાબા પાયો
હવે ચમન બા
અમે ચાલી તો હું વાત કરું, રૂપિયો નહીં અમના જોડે.
કેમ? હા, એમને ડોશી એમને ડોશી આપીને જાય.
લ્યો.
તે બેઠા બેઠા બક બક કરતા હતા તો હું વાપરવા ગયો.
હમ.
તે આમાં હું કહેવાનું બધું વ્યવહાર કેટલી ડોશી કરાવે તો હું કે ખબર હે? આ તો કે મારી ડોશી આવે તો ડોશી મારી માર.
એ આ શનિ લાગો યાર આવી.
રાગે રાગે
આ આ આ પાડો તો નથી સીધો રહેતો જ નહીં. આ જો
સાચી વાત. જો આ તો ગોતા તાજે હ
કોક તમે જે બીમાર હતા પોપટલાલ ને તમે
વિમાન નતા લ્યા.
મને પૈસા આપો મને આપો.
પાંચસો રૂપિયા આલવા પડે છે અત્યારે તો.
અલે આગેવાન ના આગળ ના હોય, આગેવાન આપણો ના હોય યાર.
લ્યો
રાખો હવે તમે
આપણે એમના ઘરમાં આયા
ગરમ એવું લઈ લેજો.
હા
લ્યો છે તમે તમે રાખો ને હવે.
તું એવું તો આપણું બંડલ હઈ યાર. ના ભેગા કરીએ તો આમ આવો.
એટલે આજ તો તમે ચા મૂકવાના પૈસા નતા એવું કહેતા હતા.
આ ડોહો ડોશીના ભાતે તો ખંતાર તો લાગે.
મારા માલ થઈ ગયા તો પાંચસો મોંધો જ આયા ડાયરેક્ટ.
હું એ તમને પાંચસો આલે પાંચસો મને આવી.
એટલે તાર હોમું તમને આલું, ઓ તમને આલું અને બોલ તો
હા, ભેગા તો મૂકો બધા સાંગુ બા તો આપતા.
અને શંકાભાઈ એમને ચોકન લે આપણે હું તો ઘરે ભૂલી ગયો એમનું.
આયો
શંકા બા તો જી આપણે બધા ભેગા થઈ.
જઈએ હતા
તમારે આવું છે શેઠાબા શંકા બાંધો
ઓમને ના લઈ જવાય.
તમે જતા હોય તો જતા.
તમે નહીં ગયા તો શેઠાબા તો
વો વો
ઓમને આવે તો પાછું ઘર એકલું થઈ જાય, એમની ડોશી રિહાઈ નાખી હતી.
એ કહીને આવી જી બધા પૈસા લઈને ખેતરમાં આવી જી. તો ખબર આજ બધા મહેમાનો આવો, આયા બધા વેકી મારા પૈસા.
અલે તું બા માફમાં બોલો ને યાર.
હા
તે વાત સાચી જ ને ડોશી રે.
એની ડોશી તમને તપેલું લઈને આવવા પડશે આપણે ગામમાં નહીં મેક.
હવે તમારું કેવું અમની વાત ખબર હે? એટલે તો વેલા થઈને બહાર પાડી દીધી એમની ડોશી.
ના હા હા
લ્યો તમે એ વાત કેમ નહીં કહેતા તા?
લે એમ વાત તો
હવે ચમન ભાઈ કરો ને એક વાત ખબર બા.
હું
બે ત્રણ દિવસ ડોશી ગટરમાં પેલું હતું ને કદી તે ટોકરું પડે લુલાબ છે કે પટવાળી છે.
ના અરે આમાં ખાઈ કુવાનું પેલું પાઇપ જાય કે જોકન પાઇપ
હા
અમને નહીં, આ
ઈ
આમ કોણ
ડોહો
બોલ.
કરે?
થવાનો ઘરે તો ખબર નહીં પડતી.
કે આ વાત તમે નથી.
પણ અમારે તો ડોશી બે વાળા હતા જ.
હા તો કોઈ વાકી સળગાવો.
એ શંકા
વાતા નહીં રીહેન જતી રહી મારી બરાબરની.
હા
આપણે
તમે ના ભાઈ
ઓ
આ શંકા પણ ઘરે જવું પડે, એમની ડોશી રે ના દે.
આ શેઠાબામાં ડોશી ત્રણ ત્રણ વખત લેવા ગયા, તે ત્રણે ત્રણ વખત લે આપણે બોધી માર્યા. આ તમે તો આ બધું ભૂલી ગયું.
એટલે છે તો બા એમ કરતી તમારે એ ડોશી તમે ભણે તમને ગમતી હોય પછી લે.
કા કા થઈ ગયા હો. શી ખબર.
હા બે તમે ભાઈ કે.
એ, વ્યવસ્થિત બોલ, વ્યવસ્થિત. બેસતા વાળા દાડે આપણે ભમા દે
હા
પણ તાર શું કરવા લેવા તમે?
હું તો આગેવાન લઉં કમા
એ તો જાય તમારું હતું.
અમે આગેવાન નહીં.
આગેવાન
વહી છો એમના ના જાય.
હું નહીં શેઠા ના માર ડોશી હું ના ના એ તો ભારી ગયા.
એવું હે
હારી તમારી હે ને
ઓ માર હારી.
તો સેટિંગ કરવું લાગે.
ભાઈ નો અનુભવ.
એ તો એમનું કનેક્શન થઈ ગયું આમ. ઓ તો આપણે ખાલી સ્વિચ જ પાડવા ચડવાનું એટલે કઈ કમ્પ્લીટ
તમારે
હા
થઈ
અને કરંટ આવી જાય તો અવળું વાયર હશે તો
ના
હવે વાળના સીધા આપણે તો પટારેલા જ છે.
એવું હે.
આ દબાવ લીધો.
કંકાજી નીકળ જાઓ તો કે
ચાચાબા
શંકરની દુકાન હવે જઈએ.
હા
ચાચાબા તાન કરો કંકુ ના હેડો.
હો
શેઠા પપ્પા શર્મા હતો.
લે નવ તો નહીં.
નવ નવ નહીં, તારો બાપો તું તો આમાં સિત્તેર વાળાની તાર ડોશી થઈને મારી જઈ. આમાં પેલી મારી હારી દવા મારી ના નાખતો જોજે પાહો.
ના નહીં માનું.
તો મારી ડોશી પિક્ચર ખબર હે
એટલે તો હા
હા
ને?
આ કોક વાત મળી હતી ને તો તમારે ડોશી ભાવે તો કે નીચે મળશે.
નહીં ના ના
નીચે હોતે તો
હવે પેલા આ હિતાબાને શું કહેવાનું?
અરે હિતાબા તમે ગાડી લાયા ની યાર.
હોવે
હમણાં પેલો કોક ડ્રાઈવર હતું કે મુકું આ કોણ નવી ગાડી લાવી? તો કે આ તો હિતુ ભલા
હોવે.
પણ ખાલી ખોટું લાગે કચરું કહેવાય.
કચરો ચોઈ નાખ્યો તો એ આઈ જાવ અડધી દિવસ હોય તમારે મહિને પચીસ હજાર ચોઈ.
તમે લાવો ને, તમે લાવો ગાડી.
ઉભા રહ્યા શું કહેવાય કે હું તો ગાડી ને બે આ ચોક એક્સિડન્ટ થયો
તે તો એમને તો ડ્રાઈવર રાખવાનો, ડ્રાઈવર
હા
હા સાચી.
બે ત્રણ હજાર આલી દેવાના મહિને.
ગામમાં ચોક જવું હોય આગેવાન મીટિંગમાં.
તે તો એમને એક્ટિવા હશે.
તમે આગેવાન હું હું દાદાજી કરું આગેવાન હું હું
ભાઈ આપડે ચોક રણુજા બણુજા જવું હોય ને તો આપડે ગાડી લઈને જવાનું.
બીજું કોઈ નથી.
હા
આપણા બધાનું હોય ને સારું સારું થાય ને એટલે મને લાઈબર.
જલન થાય.
ઓ
હું આગેવાન બની લેવાનું.
તમે પા ગાડી લાયા તમે એમને લાવી આપતા નહીં તમે.
મેં તારો ઘોડો સોરાયો આ એટલે પતંગના ઘોડો કરવાનો.
આમાં આમાં આ બધું કામ કરે એટલે એને ખાવાનું કાઢે કોઈ પૈસા વધારે.
હા
એટલે તો લાગે દાદા ત્યાં
કાળો કોળો, કાળો કોળો સોયા તો કાળી મંડી સોરાઈ.
હવે એનો શંકરજી ઘરે જઈએ.
શંકાજી ગઈ.
આમાં આમાં જો આમાં એની વાત આવી ને એટલે ઉડાડવાની વાત છે.
હા,
હા હા.
ના ના યાર,
પૈસા તમે મૂકી દે.
પેલી વાર જો ડોશીનો કાકરો ધોવો બોલો બેઠા બેઠા.
લ્યો.
હા, માટલો લઈને પાણી ભરવા જાય, વાહન ધોવો. આમાં ડોશી શું કરવા લાયા છે?
એ
એ હું તો ભેગો જો ના જે ડોશી કે સને જોજો કે ડોહા
એ તમારા
શું કે ખબર?
અરે શાંતિ રાખ નહીં તું.
એ તમારા વાળા એ નીતિનભા,
જોજો
એ જો જો રીત ચડી જાય ને
એ ના
એ
આગળ
કરો બેહો.
નીતિનભા,
આગળ.
માટલું ભરી કોણી કોલે જતો
આવું કરો તમે ગમે તે આવે બરોબર કાઢી મેં તમે ઓ my શીખર પૈસા
ઓ કોનો ન્યાય કરે ભાઈ.
લે કરો કરો ને તો જાઓ.
હવે પડશે.
બેસા વાળા દાડે આલે તું બગાડે ને.
બગાડો કોકનું.
દિવાળી જવા દો દિવાળી.
પેલી વાત આવે ને ડોશી શું કે તમને ખબર કે માર કાકરો જો ને ખાવાના આવ્યો.
હા, અમે પતાવી છે ને.
આ તમે કામ માટે સંદાસી જુઓ.
મારા બાપા
તમારે
તો મને ફોનમાં તાર કાકા તું તો દારૂ એ વેચે
કાંઈ તો લે.
અમે તો તમારે કોઈ બહાર જ કાઢવાના અમારે.
એ તો ના
એ તમે બા એ તમે બા પતાવી આવે ને તે બેનું રાખો, બધા બધા ભેગા કરો અને ગમ બંધ કરીએ.
અને પંદરસો પેલા બાબુલાલની દુકાને હું જોતો ને તો ડોશી કાકરા નાડું લેવા આયેલા બા.
હા હા, આવું તો લગવાની નીતિનભા જો.
હા લ્યો.
અરે
તમે જોતો કરો તમે.
પણ એ ડોશી એમને બહુ વાર ડોશી અને એમને મારા
ઈતુભા, આમાં તમારે આમાં થોડી ડોશી મળી હશે, થોડા તાજા માજા કહેશો
તે તમારે જેવું નહીં, અમારે બધાને કે જેટલું કમાય એટલું ખાવામાં જ કાઢવાનું.
તાજા થવું જ પડે.
તો તમારી તો ડોશીઓ બધી રિહાઈ ગઈ હવે, ઉમને મરી ગઈ અને હવે ડોશી હવે.
બોલ
અને તમે ડોશી પણ તમે તો કાયમ મારો
બરાબર, મારી વાત ના કરતા ને, મારે હજુ હજુ નવું સોળવાની, નવી ડોસી સોળવાની.
ડોશી ઓહો, આ તો બે વાળાનું મુહૂર્ત કરવાનું હતું, આજ પણ મુહૂર્ત નહીં કર્યું.
બુકિંગ કરી ના. બુકિંગ કરી ના.
એવું નહીં, પણ હારી છે બહુ કાળા પડે, પણ આ તો હે ને એમાં જેવું ખબર, ખાલી વાલા જોડે પૈસા જ લેવાના.
હા ચમનભા, બધી વાત જવા દો.
હા
તમે આપણી તો કહું જોજે.
હા, જો
લ્યો તો લઈ ગયા તો ડોશી બહાર ના કરો તમે
બરાબર.
હા, તો પેલી ડોશી જોડે આવું જો તારી છોકરી જોડે
કે
અરે જો આમાં છોકરો નહીં.
હા
હું આને બીજી ડોશી લાવવાની વાત કરો જો તને ઘરમાં ઊંઘવાય નહીં દે તને તો.
હા, એને કરતો તમે તાજા વાત કરો.
વાત વાપરો વાપરો પેલા.
હા
અરે શું થયું ખબર? આમ અમે અમારા છોકરી તો પૈમાં આવી ગયું અને લુખી રહી ને આમાં
હા,
માં લુખી કીધી ને તો કહી જ દઉં બધું. તો તમારી ડોશી રોજ મારી જોડે બેહવા આવે, તમને ખબર?
રેકોર્ડિંગ કરજો ફોનમાં, રેકોર્ડિંગ કરજો ફોન.
પડી જા.
એ તો
એ તો ચક્કર ચાલુ છે, ચક્કર
આખો
અરે યાર એવું ના કહેવાય, ઝઘડા થાય ખોટા ઘરમાં યાર.
ચાલુ છે. એવું સોના રાખવાનું.
હોવે.
હા, આવજો તારે હું બધા
ના ગણી જાઓ સમાચાર મોકલવા અમન
શંકા પણ ફોન કરો, અહીંયા આઈએ એટલે છાબરું બાર કરી દઈએ.
નહીં.
ના ના, તું ગેટા.
આ નહીં ના ઘરે છીએ.
શંકા ફોન ખાઈ દઈએ.
તમે બા અમાર છોકરો ભત્રીજો પહેલા તો આગી બધા
એ તો તમારી ડોશી રોજ આવે જ છે ને અમારે ત્યાં.
પણ ત્યાં મારા લગ્ન કરી તો એમાં ભત્રીજા.
જો જો આજે મારે શું આ તો જો તમારી વાત આજે ડોશી ના કહી દઉં ને આજે.
ડોશી કે હારું હારું હલાડી તો તમારે બચાવો કરાય.
આ લે તો
હા, રેડો
હા દાદા
ના ફેંસીના વીસ વીસ રૂપિયા રાખો.
અમે દારૂ લેવા નહીં લેવા.
અહીં લે આવી તૂટેલી નોટો આલો હેડા.
હા
હવે લે આપડે
કંજૂસીઓ.
અહીંયા લે. તમે બે અહીંયા. તું કેમ બહુ ચોકી
આખો ખાલી જો બધી વાત દોષી ના કહું ને તો મારા નામ તું પા નહીં.
કઈ
તું કહું
આગેવાનો.
ના તારા ડોહા ના ખાય તો બીજી બાઈ
અરે આ આગેવાને જલ્દી ચાદર લીધી છે.
ના ના ના, હું કહી જ દેવાનું, તમે દોષી નાખો.
છાનો બંધ.
અને તમે તમે શાખા પાણી દો.
ખોટું બોલાઈ ગયું હોય તો માફ કરજો હો.
હા હા.
હા,
આ તો થોડીક મજાક મસ્તી જ યાર.
અમારો તો નવા વર્ષ છે.
આ તો બધા ભાઈબંધો ભેગા થઈએ એટલે મજાક મસ્તી યાર.
સાચી વાત. અરે હવે પણ તમે અમે તમે હસવાઈ આયા, મારે પછી કેવું પડી જશે.
ના યાર, હવે આપણા ગામના આગેવાન કહેવાય.
પણ તમારે
આગેવાન
પણ આગેવાન લાગે યાર.
યાર, આ તો કેવું આગેવાન,
હા, પૈસા ખવા દીધા લાગ્યો.
પૈસા ખવડાવીને ચલી ગયા. ઓ
મને વાત આવી હતી, સરપંચ ના બની જાય.
તને તો કદી ના આલો, પણ તમારે ડોશી ના દઉં હો બાબા.
હા, તો તમારે ડોશી પાવો ફૂલ
પાવરફુલ ડોશી યાર, જોતા આવો તમારે ડોશી.
ને ગોઠે નહીં.
પણ ઘેર જ છે
યાર, હવે તમે ગમી જાય તો પૈલી જાવ યાર. એમાં હું
ના યાર, મને તમારી ડોશી ગમતી નહીં, પણ મારે ઘેર જ આવો.
બે હા આવે.
મારો મારો છોકરો કહેતો હતો તમે ડોશી મસ્ત.
એવું
હા, મારો છોકરો કહેતો હતો કે તમારા ડોશી તો મારા છોકરાને બહુ ગમે ભાઈ.
હમ
ભાઈ રોજ અમની ડોશી માં ઘેર મેકઅપ કરીને હા, પેલી બુટ્ટી પહેરીને આવે, ફેરો પહેરીને આવે.
હા, કોઈ સમજાતા હોય તો યાર કઈ ચક્કર લાગે હો ને.
યાર શું આખી નહીં
એવું લાગે.
હોવે, તમે મેઠી મેઠી વાતો કરો.
હેડો તા
હા,
તો પોકી ગયા આપણે ના.
શેધાબા ચોકના
હા, સંકોચ
અરે અરે,
નીતિન બા ફૂલ પાવ પપાઈ.
બબલા એ બધી વાત. શંકર લેટવા
હવે એવું નાખ્યો હો.
એટલે ડોસી એમ ના એવું ના કહેવાય, ખોટું લાગે.
શંકો મળી જાય ને તો હું તો હોમો બેઠા બેઠા જલેબી ફાફડા ખાઉં.
અમે સો રૂપિયા હાલતા હોય ને તોય નહીં હાલે.
હા,
હા, હેડો અંદર.
આ શંકો રહ્યો ને
યાર, આ તો લાઈટ ચાલુ નહીં કરતા.
જગમગ જગમગ દીવી બધા યાર જો
આવો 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 આવો.
ચાલુ કરેલા.
ગામના આગેવાન ખુરશી લાવો.
ખુશી જ નહીં.
બેસી આગળ. યસ.
હું બે હો.
ના પડે.
ના ના, ભો હું એને બે.
પાણી વાળી પીવડા સંગા ભાઈ યાર. એવું આ
અને તો બોટ બગડે ને તમે
એવું
હા
હું અમને ત્યાં લોટો લોટો ભર લાવ જ્યાં.
યાર સંગા ભાઈ તો કેટલી દૂર યાર ભાઈ.
લે, એટલે ઘર પર તો સારું બનાવ્યું હો શંકાજી
હા, ડોશી ના ચાલુ કરે.
મજબૂત આ અંબુજા સિમેન્ટ વાપરી, અંબુજા અંબુજા.
રોજ હા, જમીન વેચી વેચીને બધું ખતું, જમીન નહીં વેચવાની કરવું.
અમારી બેહાના પાંચ
આઈ ગયા છે.
અરે ખુશી યાર,
એ આગળ ખુશ આવજો ભાઈ.
આગેવાન એક લ્યા, એક એટલે છોકરા ને લ્યા.
અરે હું આકે બોલું યાર. હા
એટલે ચમનભા, એક વાત કહું, આ છોકરો ત્યાં ખુશી બેસ્યો,
હા બોલો. આ તો કહેવાય નહીં, પણ શંકાજીએ કોઈ સંસ્કાર જ નહીં આલે,
હા
સંસ્કાર વગરનો છોકરો.
નકર આવે એવું પાણી ના પીવડાવવું પડે.
સાચી વાત. હોમ હોમ બોલો,
અને શંકાજી આપણે અમે સાલનું બહાર હતા નહીં કીધું,
મને તો તું કીધું એ તો મને તો રોમ રોમ નહીં કરે.
અમારે પછી હેડવાનું જ કરો આપણે.
હા,
હું નહીં ડોશી રહે નાની તમારે
તમે તમે બાપ પોપટલાલ લઈ ગયેલું.
હા,
એ શંકર કા નેતા બિહાર લે લે
રૂપિયા ના આલતા, વીસ રૂપિયા સમજાઈ દેજો.
હાલે એક વાત તો અહીંયા આમાં પછી લાગીને વીસ રૂપિયા લઈ લો.
આપો ઓલા પછી લાવો કરી આપું છે, પછી લાવો પણ.
દાવ શું આરી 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 એ વીસ
અરે ભલા એ લાવો.
જય શ્રી કૃષ્ણ બેટા. નહીં, અત્યારે બેગમાં પડે.
એ હા
ગૂગલ પે કરી દે.
આ ચમન,
કોણ ચાર્જ આપો? ગૂગલ પે એમને જો એવું આવે
પણ
હા, ચમન ભલ લાગો.
હા,
આપણા જોડે છૂટા નહીં.
મારા જોડે બે હજારની નોટ પડી છે બેટા.
મારું ફાટી નો
જો તંબુરો બેસતા તો ચાલતી નહીં.
નવી નીકળી બતાવો.
આવી આઈ
નવી ને હે.
નવી આવી મોદી સાહેબ નો ફોટા.
જોવા નહીં. આમાં આપણે બહુ રહેવું નહીં, નેકળવાનું કરો,
ચલો ચલો,
હા
ન કઈ તો પાણી નહીં મળે.
એ કરતી આપણા છોકરાને વીસ રૂપિયા આલવાના.
શંકા પા વિચાર વિચાર કે વાહ બધા આ દસ મીઠાઈ ખવડાવું વીસ વીસ રૂપિયા
આમ પેલા પોપટલાલ તો જો મોટા થઈને ઉપર જઈને બેસી ગયા.
હા,
તો તમે આગેવાન બનાયા એટલો.
અને પાહા દો ને સો રૂપિયા લે ભત્રીજાને તો પા.
હેડો છે ને આપણે એ તો હાલે પૈસા વાળા કે.
હા, આગેવાન ક્યાં?
હેલો
એ હાલો કે આવજો આવજો.
સંગાજી, ચમનભા બોલી ના કહું, એક વખત ભરી જ લેવાના.
હા હા ભાઈ
હ,
હા
હો
સીધી ઓગળી થી ઝીણા ને તો આખું ડબલું ફાડી નાખવાનું.
અરે રામ મારે અંદર મરજી માં થોડા ફૂટી જાય.
ના ના ગોળી ચાલવાનું.
મરચી નહીં પડતા.
ચમન હા,
અમારે મોન હાલવાનું જો તમને કીધું નથી તા, નકર તાપા વાત તો મગજ જીવો માર્યું એ.
હા
તે મારું એ જીવો.
આમાં બહુ બોલવા નહીં, આ તો તમારા ડોશીની શરમ આવે.
એ બાદશાહ લઈ લે હવે બધા આગેવાનો વચ્ચે. લે લે લે
આ તમે આગેવાન
અમાર ઘેર જો આગેવાન હોય હું ટણી કરાય.
હમણાં
ચાંદ બા પેલા શંકાય પીવડાય નહીં, નકર ભાઈ
હા,
ભાઈ.
પાણી નહીં શું શંકા હતો?
સામુ બા કે નહીં કર્યું પાણીનું પૂછો.
ચોખ્ખું કહું, હવે ચાઇનીના બધા રોમ રામ, હું જાઉં ઘરે.
આ કશું નહીં કેવું.
હમણાં હોટલે જઈને ચા બા પીને આવું.
નેકરજે
ચાયણો ચાયણો બધું લઈને તું જા ને યાર અત્યારે.
એક તો સાચી વાત.
ચાઇનીના રોમ રામ.
હા, નેકળો હેડો.
ચાઇના ની માટી કાઢજે.
ઓ હા,
પોપટલાલ, તમે નહીં જવાનું ઘરે?
હું તમે જઈએ. હા, હજુ આમાં
અમે પોપટલાલ ઘેર નહીં જાઓ?
આપણો જાવ, આમાં પણ જઈએ ફરી ગયા કોણ તો.
ના ના, મિત્રો, અમે ઘરે જવું, મારે તો ચોય નહીં આવું.
હા, હું તો જાઉં.
એટલે કોઈ
બધા નથી કે આ બોલાવા જાઉં. હો હો બાબા.
હા
જો, હું કહું છું ખબર, આ તો કોમ સારું થઈ ગયું.
હા
જો, પાંચસો, છસો, સાતસો, આઠસો, આઠસો રૂપિયાનું કામ થઈ ગયું.
હા. હું હું તો હું તો કાશી આવી ગયો તો.
તો ગણું છું પાંચસો, છસો, સાતસો, આઠસો, નવસો, હજાર,
ના, આજ તો હું ગાડી લાવ્યો તો થોડા વધારે પેડા એવું લાવવાનું હજે.
મારે તો રૂપિયો નતો જોડે, પણ કોમ થઈ ગયું. આજ તો બે તો વર્ષ થઈ ગયું મારે.
લે અરે તમારે આવવાનું બાકી હે ને, લ્યો શેતાભાઈ હજાર રૂપિયા તમે વાપરજો, હજાર રૂપિયા તમે વાપરજો.
ત્રણ હજાર, ત્રણ હજાર,
હેડો તા નમા.
ત્રણ હજાર ના સો રૂપિયા.
હજુ તો મારે જવાનું હતું.
તો
પેલું મારો ભાઈ તો નહીં જતું ફારમમાં, એટલે હજુ બેતા વાળાના રોકાણ થયા હતા, એટલે હું જાઉં તા.
હા હા હા
હા, જતા.
અરે, ગાડી લઈને બાદ આ ફોન કરતી એટલે મને લેતા આવો.
હા હા.
હા.
જય માતાજી મિત્રો, હું છું kadvabha comedy actor અને આજે અમારા ઓબલેરાથી સરસ મજાની ચેનલ, શું નામ તમારું ચેનલનું?
Desi boy comedy video નહીં ચોરાણું.
આમ મારી માની છો કે Desi boy comedy channel subscribe કરજો, જેમ મને સપોર્ટ કરો છો એમને કરજો.
મારી માની સ્વાગત સપોર્ટ કર્યા વગર રહેતા નહીં.
હા, જય માતાજી.